ધાબા પર કેરી ખાવાની મજા આવે હારો કાંઈ બધા
એટલે જો આ એટલે તું મારો કેમેરો બગાડી નાખી.
ખાવી હોય તો આવજો.
તો મિતુભાઈને છે ને મંચુરિયન ખાવાનું હતું એટલે ભાઈ પાસે આવી ગયા છે ફરીવાર મંચુરિયન ખાવા, કારણ કે વડોદરા જાય એટલે મંચુરિયનનો મેળ ન આવે, એટલે એને મંચુરિયન તો ખાવું જ પડે. તો જો મંચુરિયન આવી ગયું છે. જાંબુડા ખાય છે બેન, જાંબુડું. જો આ ડબરામાં જાંબુડા છે બે, તો બેન જાંબુડા ખાય છે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને આજ જવાનું છે બેકે. મિલું મિતુના ખાતા બંધ પડ્યા છે બે ભરના, તો બે ભરના ખાતા ખોલાવા જવાનું છે. બેકેથી આવીને પછી જશું હાંજના મોવે. મિતુને થોડું ઘણું લાવવાનું હતું ને થોડો ઘણો નાસ્તો થોડો થોડો કરી ભેગો કરી લઈએ, નાસ્તો લેવા જવાનું છે અને મોવા જવાનું છે.
Welcome to my new vlog દોસ્તો, તમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો સવાર સવારમાં બધાને જો ગુડ મોર્નિંગ. તો મિતુભાઈ સવારમાં જો, મિતુ તો અહીંયા જો સવારમાં સવારમાં ટીંગાવા મળ્યો છે કઈ. ત્યાં એટલે કેરી નથી ખાવાની તારે?
કઈ લીધી.
ખાઈ લીધી? આ તો કેરી ખાઈને બેસી ગયો ને. આ ભાઈને છે ને જો હજી સાલ્યું ભરેલું છે. હમણાં તો છે ને બ બહાટો કેરીનું જ બોલાવે. આમ જુઓ, એક ધારી કેરી ઉપર, આ ભાઈ કેરી ઉપર જ રહી છે હમણાં.
આમ આખું આવી ગયું બહુ.
આંબા ઉપર તો
કેરી ભરાતો નથી, આંબા પર નથી રહેતો હું. કેરી ખાવ છું.
કે આ કેરી ઉપર જ રહી છે જો આ ભાઈ.
કટલું ખાવો તો આવો.
તો આ ભાઈ છે ને આખો દિવસ કેરી ઉપર જ રહી છે.
હમ.
અને આ ભાઈ તે બે ભાઈ કેરી કેરી ઉપર જ રહી છે. દોઢ મણ આપણે લાવેલા હતા, દોઢ મણ ખૂટવાડી દે લગભગ આજ તો. તો એવી બધું છે. તો એવું હતું દોસ્તો કે આપણે જવાનું છે બેકે, થોડુંક બેકે કામ હતું. બેકે આવીને પછી હા પાછું હાનના જવાનું છે આપણે મહુવા બપોર પછી. તો બેકેથી જઈને વી આવીએ અને પછી પાછા મહુવા જાવ. બેકના ખાતા અંદર ખાતા બેન છે કે શું છે?
એને બેન એન્ટ્રી પડાવવાની છે ને ખાતા બેન પડી જશે. હમણાં તો છ મહિના ગયા નતા ને તો ખાતા ખોલાવા જવાનું છે.
ઠીક, તો એવું છે. તો એને ખાતા હમણાં બેન હતા, તો બેન હતા એટલે એને ખોલાવા જવાનું છે. તો બે જો અહીંયા તૈયાર થઈ ગયા ને અહીંયા કઈ જો હળી કરે, મોટી હળી છે આ.
હા.
હા, ને આ ભાઈ અહીંયા બેસી ગયા છે ગાડીએ. તો આપણે સીધા જઈ ભાદરોડ. બે કે હવે જો ખુલ્લી હોય તો આપણે કદાચ જઈએ. અત્યારે લગભગ તો ખુલી જ ગઈ છે, પણ હવે બે કે તો જઈ. તો આ ભાઈ પાસે શું છે, ભણવા વૈયા જાય એટલે ખાતું બેન હોય એટલે ખોલાવી નાખીને તો પછી વાંધો નહીં. તો કાંઈ વાંધો નહીં, હાલો ભાદરોડ જવું છે. તો આપણે બેકીથી તો જો એવા છીએ અને બેકેથી વીએવા ને હવે આપણે જવાનું હતું પાછું મહુવા. તો મહુવા ઘડીક ખમીને આપણે જવાનું છે. તો અત્યારે તો ફૂલ તડકો છે, તો થોડાક નાહી ધોઈ નાખીએ, નાહી ધોઈને પછી પાછું જવાનું છે મહુવા. ફરીવાર તો મિતુભાઈને છે ને મંચુરિયન ખાવાનું હતું એટલે ભાઈ પાસે આવી ગયા છે ફરીવાર મંચુરિયન ખાવા, કારણ કે વડોદરા જાય એટલે મંચુરિયનનો મેળ ન આવે, એટલે એને મંચુરિયન તો ખાવું જ પડે. તો જો મંચુરિયન આવી ગયું છે. આ પાવભાજી લીધી છે. તારે પાવભાજી ખાવાની?
મને પાવભાજી કે મંચુરિયનમાં મજા આવે.
તો આને પાવભાજી ખાવાની છે. આ ભાઈનું મંચુરિયન આવી ગયું છે. અને આપણને છે ને મજા નથી એટલે આપણે બહુ કાંઈ ખાસું નહીં આજ, કારણ કે શરદી ઉધરે જેવું થઈ ગયેલું છે, તો આજ મજા નહીં આવે. તો એવું બધું છે.
મવા ભાઈની થોડી ખરીદી કરવાની હતી તો ભાઈને જો ને લઈને આજ આવેલા હતા, થોડી ઘણી ખરીદી કરી નાખી. વડોદરા જવાનો ટાઈમ થઈ ગયો છે એમને, એટલે તો એવું બધું છે. હા, તો થોડું થોડું ખાઈ લઈએ. તો મોલમાં આવ્યા છે ને, એ કંઈક લીધું છે. જો બે વસ્તુ શું શું છે?
આ ગોળાને ઢાંકવાનું ગરણું ને હાબુ મૂકવાનો ડબ્બો.
મીતુ હતું
હાબુ બહાર નીકળીને વાસ ના મારે ને.
ઠીક, તો મીતુ હતું. હા, કે હાબુ મૂકવાનું લીધું છે. અને આપણે ઘરે જઈએ છીએ ને દર વખતે શિકંજી પીએ છીએ. આજે એમને હાદી સોડા પીવાનું મન થયું છે ભાઈને. તો આપણે આવી ગયા છીએ દોસ્તો મોવાથી ઘરે, અને જે લેવાનું કરવાનું હતું એ લઈને આવી ગયા છીએ. તો એક ધક્કો થાય છે, આ બધું નથી આવ્યો હજી. મિતુના નાસ્તા ને એવું બધું બાકી છે થોડું ઘણું, જે અને પુસ્તકો ને એવું બધું લેવાનું હતું એ આવી ગયું છે, અને ઘણું બધું બીજું બાકી છે, કારણ કે એનું વેકેશન તો ખુલી ગયું છે, પણ શું કહેવાય કે બે પાંચ દિવસ લેટ જવાનું છે ને, તો શું કે અગિયારસ કરીને જાય તો કેરી બેરી છે ખાઈ લે. કે અમારે કારણ કે આગલા વિડીયો તમે જોયું છે કેરીનો ડાબો નાખેલો હતો, કાશી કેરી લાવેલા હતા, તો કાશી કેરી હજી બહુ પાકી નથી, તો બે ચાર દિવસ બે ત્રણ દિવસ રહે તો પાકી જાય, બે ત્રણ દિવસ રહે પાકી જાય, એટલે પછી પાછો ખાઈને વડોદરા મૂકવા જવાનો છે. તો વાતાવરણ તમે જોવો અત્યારે કેવું બહુ મસ્ત મસ્ત ખેલું છે. આપણે ધાબા પર આવી ગયા અને વરસાદ પણ એટલો બધો અંધારી ગયો છે આ બાજુ, એટલો બધો વરસાદ અંધાર્યો અહીંથી તો અહીંયા સુધી અંધારેલો છે વરસાદ. તું બોલતો રામ રામ ને આ તાર મમ્મી બોલે એમ બોલતો એકવાર.
ઈ રામ રામ ને સીતારામ.
આખો આખા બે એકારે આખો ડાયલોગ એકારે બોલો તો બે.
લામ લામ રામ રામ ને સીતારામ સીતારામ.
પછી આવે
અમે આવી ગયા છીએ નવા વ્લોગમાં, નવા ઘર, આ નવા એપિસોડમાં.
પછી હું આવે પછી
રામ રામ ને સીતારામ.
આજ અમારે જવાનું છે ભાવનગર.
અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ એટલું કહો તો બે.
રામ રામ ને સીતારામ.
સીતારામ બધાને સ્વાગત છે.
તમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ.
બેન શું ખાવ છો? શું ખાવ છો? હે હે જાંબુડા ખાય છે બેન, જાંબુડું.
જામુડા કે
જો આ ડબરામાં જાંબુડા છે બે, તો બેન જાંબુડા ખાય છે, બેઠા બેઠા જાંબુડા ખાય છે, જાંબુડા.
હું ખાઈ જાઉં. જામુડા પડી જાય. લાવે મમ્મી
આખી રાબુ થાય જાંબુડા ખાઈ દીધી. જાંબુડા ભાવે?
હા
જાંબુડા ભાવે બેટા?
હા કે તો આ જો કંઈક બે જાય છે તે કઈ બાજુ તમે
સબુના તમારી જીત દેવા આવી ગઈ. મેસરૂમ બેટ નહીં દેખાડતો.
જો આને જરા ત્યારે છે ને મેસ જ રમવાનું હોય બેયને, મેસ રમવા મેસ રમવા. હા અત્યારે છે ને નવરા થાય એટલે મેસ રમવાનું.
બેટ નહીં દેખાડવાનો મારે, દડો નહીં દેખાડવાનો.
જોરદાર બેટ નહીં દેખાડવાનું, દડો દડો બેટ કઈ નહીં દેખાડતો. તો જો ભાઈ જાય છે બેટ દડ રમવા, તો ધીમે ધીમે સસ્તા બેટ વાળા રમવા જાઓ.
બેટ મારે સસ્તું છે.
જો છે જો ગયા.
હલો ભીમન જ્યારે આવી છે ઓરી તે બધા પોત પોતાના મોહળમાં જાય. એમાં સબુ બેન મોહળમાં જાય અગિયારસ કરવા. કા સબુ કાં જવાનું છે બેટા? અહીં કાં જવાનું છે? આમ જો દાદા પૂછે કાંઈક, આમ જો આમ દાદા પૂછે, આમ જો પેલા
ક્યાં જવું?
તાર મામાને ઘેર જવું બેટા?
કે
તાર મામાને ઘેર જવું?
બોલ તો.
અય, તાર મામાને ઘેર જવું?
હા,
મારે જેવી ત્યાં છે વીડિયો નાક સોવાનું ચાલુ થાય.
નાક ચાલુ કર્યું.
તાર મામાને ઘેર જવું બેટા?
તો સબુબેન ઉપડે અગિયારે કરવા.
હા, જો હાજન ઉબળી તા, હાજન ઉબળી તા.
તો જો અત્યારમાં છે ને ધાબા ઉપર છે ને આ કેરી ખાવા આવી, તમે જોવો તો ખરા.
એ નાક બગડું.
નાક બગડ્યું ને
ઓલે સાટે એમ તો ઓલાને ઘેર સાટે.
મીંદડી બે આ તૈણે કેરી ખાવા ધાબા પર વી આવ્યા. મજા આવે ધાબા પર ખાવાની એટલે.
ઓલી ભાગી, ઓલી ભાગી, ઓલી ભાગી.
ધાબા પર કેરી ખાવાની મજા આવે હારો કાંઈ મિતા એમ.
એટલે જો આખી આખી, એટલે તું મારો કેમેરો બગાડી નાખી.
ખાવી હોય તો આવજો.
હે
તો જો આ ભાઈને તો છે ને આ બધી સાયલું, શું કહેવાય, સાયલું કાઢીને પછી ખાવાની. બે ને એવું જ છે, સાયલું કાઢીને જ ખાવાની મજા.
તેણે
તૈણે ને તૈણે સાયલું ખા
પૂરી કરી ગયા દીદી બાજુ કરી દાદા.
સાયલું ખાવાની તૈણે ને મજા આવે. તો આમ જ ખાય અને સાયલું સાયલું કાઢી નાખે, પછી સાયલું કાઢીને પછી આખી ખાવાની.
આવી રીતે કોણ ખાય કહીજો જો.
મોળીને કરતા ગોળીને ખાવા કરતા આમ ખાઈ ને બહુ મીઠ લાગે કાંઈ મિતા.
હા,
કોણ ખાય આવી રીતની?
હું ખાઉં.
તો એવું બધું છે. જો અહીંયા કેરીની બહ બહાટો બહ બહાટો બોલે છે.
હું આલું છું કઈ જાય કેરી આલી હતી.
તો ચાલો વાળું કરી લઈએ ધીમે ધીમે. કેરી બહુ મસ્ત મસ્ત પાકી ગઈ છે. જો પીળી હતી, લીલી હતી, એની પીળી થઈ ગઈ છે. ને આ બાજુ છે બાસમતી ભાત, અને આ બાજુ ખોલતો આ બાજુ છે મસ્ત મસ્ત દાળ, સાલ્યો અંદર છે.
એટલે સંજુ
તો આ બધું બનાવી નાખ્યું છે. તો જો ખાવા બનાવવાળા અહીં બેઠા છે.
બનાવવા વાળા બેઠા છે.
તો બધું ખાઈ લઈએ હવે નિરાંતે. શાક છે ડબલ ડબલ, દૂધી હેનું છે, આ દૂધીનું છે, નાની છે બટેટા રીંગણાનું.
દૂધીનું છે.
તો એવું છે, તો ખાઈ લઈએ.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મળીશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હું.